સચિન સ્ટેશન રોડ પર એલડી સ્કૂલ સામે સોમનાથ ટી સેન્ટરમાં મોડી રાત્રે ચોરી, તસ્કરો સીસીટીવીમાં કેદ, વીડિયો વાયરલ.
ઘટના સચિન સ્ટેશન રોડ પર એલડી સ્કૂલની સામે આવેલી આ ટી સેન્ટરમાં બની હોવાનું જણાવાયું છે. મોડી રાત્રે તસ્કરો દુકાનમાં ઘૂસ્યા અને ત્યાંથી કેટલીક વસ્તુઓ લઈ લીધી. સીસીટીવી ફૂટેજમાં તસ્કરોની હરકત અને વસ્તુઓ ચોરી કરતા જોવા મળે છે. આ વીડિયો વાયરલ થતાં વિસ્તારમાં અત્યારે ભયનું વાતાવરણ છવાઈ ગયું છે. સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓમાં ચિંતા વધી છે, કારણ કે આવી ઘટનાઓ વધુ વધી રહી છે. સચિન પોલીસને ઘટનાની જાણકારી મળ્યા પછી તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે અને તેમને પકડવા માટે ટીમો તૈનાત કરવામાં આવી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આવી ઘટનાઓ રોકવા વિસ્તારમાં વધુ સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવામાં આવશે. આ ઘટનામાં સુરતમાં વધતી ચોરી અને તસ્કરીની શ્રેણીને દર્શાવે છે, જ્યાં સીસીટીવીની મદદથી અનેક કેસોમાં તપાસ આગળ વધી છે. વેપારીઓએ પોલીસને વધુ સુરક્ષા અને પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે, જેથી આવી ઘટનાઓ રોકાઈ શકે.